નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચેક રિટર્નના કેસમાં ઘોઘંબા કોર્ટ દ્વારા આરોપીને છ માસની સજાનો હુકમ કરવામાં આવ્યો છે. ઘોઘંબાના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ સાહેબની કોર્ટમાં ચાલી રહેલ એક કેસની અંદર ચાઠા ગામના આરોપી જગદીશભાઈ માનસિંહભાઈ જાદવ નાઓને કોર્ટ દ્વારા ચેક રિટર્નના કેસની અંદર છ માસની સજા તથા દંડનો હુકમ સંભળાવવામાં આવ્યો છે. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર ઘોઘંબા ખાતે અનાજ કરિયાણાનો ધંધો કરતા મિતુલકુમાર ગોવિંદલાલ શાહ નાઓ પાસે આરોપી જગદીશભાઈ માનસિંહભાઈ જાદવ, રહેવાસી ચાઠા બોર, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ, અવારનવાર દુકાનનું સરસામાન લેવા માટે આવતા હતા અને એ ગમે ત્યારે આ માલ સામાન તબક્કાવાર ઉધાર લઈ ગયેલા અને જેનું બિલ રૂપિયા એક લાખ સિત્તેર હજાર પૂરા બાકી રાખેલ હતું અને એમની સાથેના ગ્રાહકના સંબંધો સમજી અને વેપારીએ આ રકમ ઉધારમાં માલ આપ્યો હતો અને ત્યારબાદ તેઓએ બે મહિનામાં પૈસા ચૂકતે આપવાનો વાયદો કરેલ, પરંતુ પૈસા ન હોવાથી તેઓએ એક લાખ સિત્તેર હજાર રૂપિયાનો ચેક આપેલો અને એ ચેક આપ્યા પછી ફરિયાદીએ આ ચેક બેંકમાં નાખતા ચેક રિટર્ન થયો હતો અને જે અંગે આરોપીને નોટિસ પણ બજાવવામાં આવી હતી, જેનો કોઈ જવાબ ન આવતા આખરે ઘોઘંબા કોર્ટમાં એકસો આડત્રીસ મુજબની ફરિયાદ દાખલ થઈ હતી અને આ કેસ ચાલી જતા કોર્ટ દ્વારા આરોપી જે છે જગદીશભાઈ માનસિંહભાઈ જાદવ, રહેવાસી બોર ચાઠા, તેઓને છ માસની સજા તથા ચેકમાં ભરેલી રકમ એક લાખ સિત્તેર હજાર રૂપિયાનો દંડ અને જો દંડની રકમ ન ભરે તો વધુ ત્રણ માસની કેદની સજાનો હુકમ ફરમાવ્યો હતો. અને આ કેસની અંદર ફરિયાદી પક્ષે વિદ્વાન વકીલ શ્રી યુડી ભાટિયા નાઓએ દલીલો કરી અને કેસમાં ખૂબ જ દાર્શનિક પુરાવા પણ રજૂ કર્યા હતા. તો બીજી તરફ બચાવ પક્ષ તરફે વિદ્વાન વકીલ શ્રી ડીજી પેસરાણાનાઓએ બચાવ પક્ષ તરફથી પોતાનો બચાવ પણ મૂક્યો હતો, પરંતુ કોર્ટે તમામ બાબતોને ધ્યાનમાં લીધા પછી આખરી હુકમ કરતા જે આ તકસીરવાર જણાયેલ જગદીશભાઈ માનસિંહભાઈ જાદવ છે તેઓને છ માસની સાદી કેદની સજા અને એક લાખ સિત્તેર હજાર રૂપિયાનો દંડ ભરવાનો હુકમ કર્યો હતો અને જો દંડ ન ભરે તો વધુ ત્રણ માસની સજાનો હુકમ કરવામાં આવ્યો હતો.